વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જેના એક્વેરિયમ સ્ટેડિયમમાં 29 દેશોના લોકો, 1200 જેટલા ખેલાડીઓ છેલ્લા 3 દિવસથી આ 29 દેશના ખેલાડીઓ ટુર્નામેન્ટમાં આ જ સ્ટેડિયમ ખાતે ટુર્નામેન્ટ ચાલી રહી છે. અને એના બીજા જ વિંગમાં ગુજરાતના નાના નાના 18,000 ગામના 72 લાખથી વધારે યુવાનોનું રમતગમત ક્ષેત્રે આવનારા દિવસોમાં ભવિષ્ય બનાવવાની ટુર્નામેન્ટ ખેલ મહાકુંભની આજે શરૂઆત થઈ રહી છે. એક તરફ દુનિયાના ખેલાડીઓ અહીંયા રમી રહ્યા છે અને બીજી તરફ ગુજરાતના નાના નાના ગામડાઓના ખેલાડીઓ આજે ખેલ મહાકુંભ થકી એમનું ભવિષ્ય ઉજ્જવલ બનાવવાની શરૂઆત કરવા જઈ રહ્યા છે.